સુરતમાં રાજ્યના ગૃહમંત્રી હોવા છતા પણ શહેર માંગ બુટલેગરો બન્યા બેફામ. ગુજરાત માંગ દારૂબંધીનો કાયદો હોવા છતાં દારૂની રેલમછેલ. સુરતના પાંડેસરા વિસ્તારની ઘટના આવી સામે ગાંધીકુટી બ્રિજ પાસે બાયોડાઇવોટ સિટી પાર્ક પાસે આવેલ પંચમુખી હનુમાનજીના મંદિરના પાછળ બાયોસિટી પાર્કમાં કામ કરતા મજૂરોને સ્થાનિક માથાભારે દારૂડિયાઓ દ્વારા મારવામાં આવે છે. વિસ્તારમાં અનેક દેશી દારૂના અડ્ડાઓ પોલીસની રહેમ નજર હેઠળ ચાલતા હોવાની વિસ્તારમાં ચર્ચાઓ. કોના આશીર્વાદથી બુટલેગરો દ્વારા કાયદાની એસી તૈસી કરીને ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યું છે? પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ કડક પગલાં લેશે ખરા? નશો કરનાર વ્યક્તિઓ દ્વારા વારંવાર મજૂરો ઉપર હાથ ચાલાકી કરવામાં આવે છે.
જી, આપનું નામ?
અમિતસિંહ સોલંકી.
શું ઘટના બની?
અહીંયા ઘટના એવી બની, મજૂરોને બપોરે જમવાના ટાઈમે મારવા આવ્યા, ફોન તોડી નાખ્યો ને રોજ દારૂ પીને અહીંયા ગાંજો પીવે, દારૂ પીવે. બાજુમાં દેશી દારૂનો અડ્ડો ચાલે છે. રોજ બપોરે અહીંયા બધા દારૂ પીવા આવે છે અંદર બગીચામાં.
કયો વિસ્તાર છે આ?
આ ગાંધી બ્રિજવાળો બાયોડાયવર્સિટી પાર્ક, પંચમુખી હનુમાનજીની મંદિરના પાછળ.
કયું પોલીસ સ્ટેશન લાગે આપણે?
આમાં પાંડેસરા પોલીસ સ્ટેશન લાગે.
આગળ કોઈ જાણ આ કેટલા સમયથી થાય છે આ બધું?
આ બધું થાય છે, પણ હજી અત્યાર સુધી થયું નહોતું, પણ હવે થાય છે. આ બાજુ કામ ચાલુ થયું પછી, પેલા આગળના ભાગમાં કામ ચાલુ હતું.
આજે શું ઘટના બની?
આજે મજૂરોને મારવા આવ્યા અને જાનથી મારી નાખવાની ધમકી આપી, જેને ઉપર પોલીસ કેસ કર્યો છે, પોલીસ બોલાવી છે અને લઈ ગયા છે એને.
શું માંગ છે હવે?
અમારી માંગ છે આ બધું બંધ કરાવવાનું છે અહીંયા જે ચાલતું હોય.